જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો શિયાળામાં સ્પેશિયલ બનતા કોબી બટાકાના બટરવાળા પરોઠા તૈયાર થઈ ગયા છે અને સાથે મેં ગળ્યું અથાણું સર્વ કર્યું છે ફ્રેન્ડ્સ. તો જુઓ, એકદમ સરસ. આ તમે સવારમાં ખાલી બે પરોઠા ખાશો ને તો બપોરે જમવામાં બી ભૂખ નથી લાગતી, એટલા થોડા હેવી પરોઠા છે. અને શિયાળામાં આપણે સવારમાં તો વધારે પડતો જ નાસ્તો કરતા હોય છે. તો જુઓ, અંદરથી મેં આ રીતે સ્ટફિંગ બી બતાવ્યું છે. એકદમ સરસ સ્ટફિંગ બી આપણે બટરવાળું જ બનાવીશું. તો ચાલો, આજે એકદમ સરસ શિયાળાની સ્પેશિયલ બનતા જે કોબી બટાકામાંથી બનતા આ પરોઠા તૈયાર થઈ ગયા છે, સાથે ગળ્યું અથાણું છે. તો હવે સામગ્રી જોઈ લે. બે બટાકા લીધા છે, લસણ, લીલા મરચાં, બટર છે અને કોબી છે. આ મેઇન સામગ્રી મેં તમને બતાવી છે, પણ ઘણી બધી આપણે એમાં મસાલા બી ઉમેરીશું. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે મેં કેવી રીતે આ જે પરોઠા છે એને તૈયાર કર્યા છે. હવે પહેલી પ્રોસેસ કરવાની છે, બટાકાને બાફવા મૂકી દેવાના છે. બટાકા બફાય છે ત્યાં સુધીમાં આપણે હવે મરચાં અને લસણને આ રીતે ચોપ કરી દેવાના છે. તમારા ઘરમાં ચોપર ના હોય તો ફક્ત ખાલી તમે ખાંડણી અથવા મિક્સરમાં બી કરી શકો છો. તો આ મારે વસ્તુ છે તો મેં ઉપયોગ કર્યો છે. તો જુઓ, એકદમ સરસ ચોપ થઈ ગયા છે, મતલબ કે જો લસણ અને મરચાં છે એ. હવે આપણે આને એક બાઉલમાં અથવા વાટકીમાં કાઢી લઈશું. હવે બીજી પ્રોસેસમાં આપણે કોબી છે. કોબી કેટલી ક્વોન્ટિટીમાં તમારે પરાઠા બનાવવા હોય એ પ્રમાણે કોબીને લેવાની છે. તો 100 ગ્રામ જેટલી મેં અત્યારે અહીંયા કોબી લીધી છે. અહીંયા તમારે કોબીને બી ચોપરમાં આ રીતે ચોપ કરી દેવાની છે. ચોપર ના હોય તો આવી ઝીણી ચાળણીમાં બી તમે એકદમ ક્રશ કરી શકો છો. હવે આપણે કોબીને સરસ ચોપ કરી દઈશું ઝીણી એકદમ. અને ફ્રેન્ડ્સ, અહીંયા કોબીને તમારે ધોવાની નથી. તમે કોબીને બનાવો ત્યારે લગભગ 3થી 4 પત્તા એમાંથી કાઢી દેવાના, એટલે કોબી ધોયા વગર બી આ રીતે સરસ પરોઠા તૈયાર થઈ જાય છે. કારણ કે કોબીમાં થોડોક બી પાણીવાળો ભાગ રહી ગયો હશે તો પરોઠા સોગી બનશે. તો જુઓ, આ રીતે એક વાટકી જેટલું મારું આ અત્યારે કોબીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ત્યાર પછી બટાકા બફાઈ ગયા હતા તો એને બી આ રીતે થોડા ઠંડા થયા પછી આ રીતે એક ચાળણી છે જેમાં આ રીતે ક્રશ કરી દેવાનું છે. મતલબ કે એમાં કોઈ કાચો ભાગ કે મોટો ભાગ બટાકામાં ના આવવો જોઈએ. આ કરવાથી મતલબ એ છે. હવે આપણે કઢાઈમાં એક ચમચી જેટલું બટર લીધું છે. અહીંયા તમને કેટલી વધારે બટર પસંદ હોય તો તમે લઈ શકો છો, પણ મેં એક ચમચી જ અહીંયા બટરનો ઉપયોગ કર્યો છે. બટર સરસ ગરમ થઈ ગયું, મતલબ કે એકદમ પીગળી ગયું. ત્યાર પછી આપણે ફક્ત એમાં જીરું જ નાખીશું, બીજા કોઈ મસાલા આપણે અહીંયા નહીં કરીએ. તમને પસંદ હોય તો તમે અહીંયા કરી શકો છો. પછી મેં અત્યારે અહીંયા થોડીક હિંગ લીધી છે, કારણ કે આપણે જે બધા મસાલા કરીશું તો પચવામાં સહેલાઈ રહે, એટલે ચપટીક જેટલી મેં અત્યારે હિંગ નાખી છે. જીરું અને હિંગ સરસ એકદમ શેકાઈ જાય ત્યાર પછી આપણે જે લીલા મરચાં અને લસણની જે ચોપ કરેલું છે એ ઘી બટરમાં આ રીતે તે સાતળી દેવાનું છે. જેટલું બટરમાં સરસ એકદમ થોડું લાલાશ પડતું સાતળી દેવાનું છે, જેથી કરી અને જ્યારે આપણે સ્ટફિંગ છે કરીએ ખાઈએ ત્યારે જરા બી એને લસણ અને લીલા મરચાંનો કાચો ટેસ્ટ ના આવવો જોઈએ. તો જુઓ, આ રીતે સ્પેચ્યુલાથી થોડું હું એને શેકતી રહી છું. થોડું લાલાશ પડતું થાય ત્યાર પછી અહીંયા બીજી વસ્તુને ઉમેરવાની છે. સ્ટેપ બાય સ્ટેપ આ રીતે પરોઠાનું મિશ્રણ બનાવશો ને ફ્રેન્ડ્સ, તો એકદમ સરસ અંદરનું મિશ્રણ ટેસ્ટી બને છે. પણ આપણે શું કરતા હોય છે કે બધા થયું ન થયું અને બધી વસ્તુ ઉમેરી દેતા હોય છે, તો અમુક વાર પરોઠામાં કાચો ટેસ્ટ આવતો હોય છે. તો હવે મેં અત્યારે ચોપ કરેલી એક વાટકી જેટલી કોબી અહીંયા ઉમેરી દીધી છે. મેં મારા માપ પ્રમાણે અત્યારે લીધું છે, પણ તમારા ઘરમાં તમે કેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હો એ પ્રમાણે તમારે બધી વસ્તુનો માપ લેવાનો છે. તો જુઓ, કોબીમાંથી આ રીતે પાણી છૂટવા માંડ્યું છે. જેવું નાખ્યું એવું થોડુંક પાણી એમાંથી ચોટવા લાગે, મતલબ કે બળી જાય ત્યાર પછી મસાલા કર્યા છે. મસાલા બી રૂટિંગ જ કર્યા છે, જે હળદર, ધાણા જીરું, મરચું, ગરમ મસાલો અને મીઠું, બસ આટલી જ વસ્તુ ઉમેરી છે. ત્યાર પછી હવે અહીંયા થોડુંક મેં આ આમચૂર પાવડર અડધી ચમચી લીધું છે, થોડોક ચાટ મસાલો લીધો છે થોડો ચટપટો ટેસ્ટ બનાવવા માટે, અને સંચર પાવડર લીધું છે. અને ત્યાર પછી બટાકાનું મિશ્રણ જે આપણે એકદમ ગ્રેટ કરીને રાખ્યું છે એ એમાં ઉમેરી દીધું છે. જુઓ, આ સમયે તમારે અહીંયા તમે ખાંડનો બી ઉપયોગ કરી શકો છો. તમારા ઘરમાં થોડુંક ખાંડ ખાતા હોય તો અડધી ચમચી આ સમયે તમે ખાંડનો બી ઉપયોગ કરી શકો છો. હવે મિશ્રણ મારું તૈયાર થઈ ઠંડુ થવા મૂકી દીધું હતું. ત્યાર પછી મેં એક તાસળી ભરી અને રોટલીનો લોટ લીધો છે. રોટલીનો લોટ છે એ મેં ચાળી અને પછી આ રીતે માપથી લીધો છે અને સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે, એક ચમચી તલ નાખ્યા છે. આ બે ઓપ્શન છે, તમે સિમ્પલ બી પરાઠાનો લોટ બાંધી શકો છો, પણ મેં આ સરસ ટેસ્ટ લાગે છે તો અજમો અને એક ચમચી તલ નાખ્યું છે. અજમા લગભગ એક ચપટી જેટલો જ છે, વધારે નથી. અને એક ચમચી જેટલું મેં અત્યારે અહીંયા ઘી લીધું છે. આ ઘી છે એ થીજેલું છે, પણ આપણે થોડું મિક્સ કરીશું અને હાથની ગરમીથી આ એકદમ સરસ એકદમ જે લોટ છે એમાં ભળી જશે ઘી. તો જુઓ, આ રીતે મેં થોડું મિક્સ કરી દીધું છે. મિક્સ થઈ ગયા પછી હવે એક વાટકીમાં પાણી લઈ અને પરોઠાનો લોટ બાંધવાનો છે. જેવી રીતે આપણે પરોઠાનો લોટ બાંધતા હોય છે, બહુ કઠણ નહીં અને બહુ ઢીલોય નહીં, એ રીતે આપણે હવે લોટ બાંધી દેવાનો છે. લોટ બંધાઈ જાય પછી એને થોડીવાર આપણે 5થી 7 મિનિટ ટાઈમ હોય તો તમે અહીંયા રાખી શકો છો, જેથી કરી અને આપણા પરોઠા છે બહુ જ સોફ્ટ બને છે, એકદમ પોચા બને છે.
તો જુઓ, એકદમ સરસ મારો લોટ અત્યારે બંધાઈ ગયો છે. હવે હું આ મારે ટાઈમ હતો તો મેં લગભગ 5થી 7 મિનિટ માટે ઢાંકી અને મૂકી દીધું હતું. ત્યાં સુધીમાં મારું આ મિશ્રણ છે એ બી ઠંડુ થઈ ગયું હતું, કારણ કે ગરમ ગરમમાં તમે ભરશો તો પરોઠા છે એ ફાટી જશે મિશ્રણના. એટલે એ ઠંડુ થયા પછી જ આ રીતે એને સ્ટફિંગ કરવાનું છે. તો એકદમ પતલી રોટલી વણવાની છે, જેથી કરી અને બીજી વાર જ્યારે આપણે વેલણ વધારે વાર આપણે પતલું કરવું ના પડે પરાઠાને. અને આ પરાઠાને આપણે ટ્રાયંગલ શેપમાં બનાવીશું. તો કેટલી ક્વોન્ટિટીમાં તમારે હવે મસાલો અંદરનું સ્ટફિંગ ખાવાનું હોય એ પ્રમાણે તમે અરે અહીંયા સ્ટફિંગ ભરી શકો છો. તો મેં અત્યારે મિશ્રણને લગભગ 1 ચમચી જેટલું જ અંદર ઉમેરી દીધું છે. આ રીતે મોટી રોટલી બનાવી દીધી છે. હવે અહીંયા તમારે જુઓ, આ રીતે બે પડ લેવાના છે અને ટ્રાયંગલ શેપમાં એનો આકાર આપી દેવાનો છે. જુઓ, પહેલાં એક છેડો લેવાનો છે, પછી બીજા છેડાથી આ રીતે પોકેટ જેવું બનાવી દેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ટ્રાયંગલ થઈ ગયા છે. અહીંયા તમારે ના વણવું હોય તો હાથથી બી તમે કરી શકો છો, પણ થોડું પતલું મેં અત્યારે કર્યું છે, જેથી કરી અને આ જે પરાઠા છે એ એકદમ ફૂલશે બી, અને તમારે ના ફૂલાવા હોય તો થોડા જાડા રાખવાના છે. તો જુઓ, બે ખૂણા ખેંચી અને ઉપર ઉપરથી થોડાક મેં આ પરાઠાને આ રીતે વણી દીધું છે. એવી જ રીતે હવે આપણે બીજા પરોઠાને બી સરસ વણી દઈશું. તમારે ખાસ પહેલી વખતે રોટલી વણો ત્યારે થોડી પતલી રાખવાની છે, જેથી કરી અને બીજી વાર આપણે વધારે પડતું એને વણવું ના પડે, કારણ કે સ્ટફિંગ ભરાઈ ગયા પછી એ સ્ટફિંગ છે ચારે બાજુ થોડું ફેલાઈ જાય એ માટે સહેજ સહેજ હલકા હાથે જ બેલણને અત્યારે અહીંયા મારવાનું છે સ્ટફિંગ ભર્યા પછી. તો જુઓ, આટલી પતલી મેં અત્યારે રોટલી રાખી છે. હવે મેં અત્યારે ફરી એક ચમચીથી ઉપર થોડું મેં સ્ટફિંગ લઈ લીધું છે. વધારે સ્ટફિંગ હશે તો એ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. અને સવારના સમયે જો આ પરોઠા ટાઈમ હોય તો તમે બનાવશો તો લગભગ તમારે બપોરે ખાવાની કંઈ ઈચ્છા જ થશે નહીં. એટલા હેલ્ધી તો છે જ અને ફક્ત થોડાક હેવી બી છે ફ્રેન્ડ્સ, કારણ કે આપણે અહીંયા બટરનો ઉપયોગ કર્યો છે. તમારા ઘરમાં બટર કે તમને ન પસંદ હોય તો તેલ ઘીમાં બી બનાવી શકો છો. એવું નહીં હોતું કે તમે ફક્ત આ પરોઠા છે એને બટરમાં જ બનાવી શકો, તમે તેલ ઘીમાં બી બનાવી શકો છો. તો જુઓ, ચારે બાજુથી આ રીતે મેં એના ખૂણા એ આ રીતે દબાવી દીધા છે, કારણ કે પ્રેસ કરવાથી શું થાય છે, જે જ્યારે શેકાશે ત્યારે સ્ટફિંગ છે એ બહાર નીકળી ના જાય. તો આ રીતે આપણે થોડું ફરી એને વેલણ આ રીતે કોરો લોટ લેવાનો છે અને આ રીતે આકાર આપી દેવાનો છે. જેવા તમારે પતલા કરવા હોય તો પતલા, અહીંયા તમે ચોરસવાળા બી બનાવી શકો છો. આ જ રીતે પોકેટ બનાવી અને ચોરસ આકારમાં બી આ પરોઠા તૈયાર થઈ જાય છે. તો જુઓ, આ બીજું બી પરોઠું અત્યારે સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બધા પરોઠા શેકાઈ ગયા ત્યાર પછી બે તાવડી મૂકી દીધી છે અને અડધી ચમચી જેટલું ફરી બટર અહીંયા મેં ઉપયોગ કર્યો છે. આપણે બટરમાં જ આ પરાઠાને શેકવાના છે, કારણ કે આપણું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ જે ટાઇટલ જ છે કે કોબી બટાકાના બટરવાળા પરોઠા છે અમારા.
તો ઉપરથી આ રીતે, અને શેકતી વખતે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે ફ્રેન્ડ. ધીમી આંચે જ આપણે આને લાલાશ પડતા જ પરોઠાને શેકવાના છે. અહીંયા પરોઠાને દાજવાળા નથી બનાવવાના ફ્રેન્ડ્સ, એ બિલકુલ સારા નહીં લાગે. તો જુઓ, આ રીતે લાલાશ પડતા થાય ત્યાં સુધી બટરમાં બે બાજુ આ રીતે સરસ ધીમી આંચ ઉપર શેકશો તો એકદમ બટરનો સ્વાદ બી બહુ સરસ આવશે. અને જુઓ, અહીંયા વધારે થોડાક તમારે હેવી ખાવા હોય તો તમે ઉપર અહીંયા ઘી બી લગાવી શકો છો. તો એકદમ સરસ હેવી, જે આપણે બે પરોઠા ફક્ત ખાઈએ ને તો બી આપણને ભૂખ નથી લાગતી. તો બીજું બી મેં આ રીતે અડધું બટર, અડધી ચમચી જેટલું બટર નાખી અને હવે ફરી બીજું બી પરાઠું મેં આ રીતે શેકી દીધું છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો, કારણ કે શિયાળાની સિઝન છે, શિયાળામાં આપણને બધાને બહુ ભૂખ લાગતી હોય છે અને પછી ઉનાળાની સિઝનમાં તો આપણે આવું હેવી ખાઈ નથી શકતા હોતા ફ્રેન્ડ્સ, ગરમીના કારણે. પણ શિયાળામાં તો જેટલું ભરપૂર આવો, જેટલું હેવી ખવાય અને ભૂખ બી બહુ લાગતી હોય છે, તો બેની જગ્યાએ તમે ત્રણ બી આ પરોઠા ખાઈ શકો છો. તો જુઓ, બીજો પરાઠાને બી મેં આ રીતે સરસ એમાં થોડું થોડું બટર લગાવી અને એને બી આ રીતે લાલાશ પડતું જ શેક્યું છે. વધારે પડતું થોડું તાવેથાથી આ રીતે દબાવતા રહેવાનું છે. ધીમી આંચ હશે તો એકદમ સરસ પરોઠું બધી બાજુથી જ શેકવાનું છે, ક્યાંય બી કાચું ન રહી જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જુઓ, મારા પરોઠા સરસ બધા શેકાઈ ગયા છે અને આ રીતે લગભગ એક બાઉલમાંથી 8થી 10 જેટલા પરોઠા તૈયાર થઈ ગયા છે, એકદમ સ્ટફિંગવાળા પરોઠા. અને કોઈને કોબી ના ભાવતી હોય તો આ રીતે તમારા ઘરના સભ્યોને કોબી અને બટાકામાંથી બનતા પરોઠા બી તમે ખવડાવી શકો છો, કારણ કે છોકરાઓને અમુક વાર કોબીની સબ્જી ભાવતી નથી હોતી. તો જુઓ, આ રીતે આપણે અંદરનું સ્ટફિંગ બી હું બતાવીશ. જુઓ, અંદર એકદમ સરસ સ્ટફિંગ બી બધે આખા પરોઠામાં એકદમ ફેલાઈ ગયેલું છે. તો એની સાથે મેં અત્યારે અહીંયા અથાણું સર્વ કર્યું છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી કેવી લાગી એ જરૂરથી કમેન્ટમાં જણાવજો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાદી.